Hi friends, welcome my channel Savu Style. ચાલો આપણે નાના એવા ટુકડામાંથી મોબાઈલ પર્સ બનાવીએ. તો એનું માપ મેં લીધેલું છે 11 ઇંચ, આમ લીધેલું છે 7 ઇંચ, બે ટુકડા લીધેલા છે. તો ચાલો પહેલાં એને આપણે એક સાઈડથી આઉટિંગ કરી લઈએ, જે આપણે વાળીને સિલાઈ મારી દઈશું. તો બેને આપણે એવી રીતે પેક કરી દઈએ. ફ્રેન્ચ, 5 મિનિટમાં મોબાઈલ પર્સ બની જાય છે અને આવા પર્સ બનાવીને તમે સેલ પણ કરી શકો છો અને હું પણ આવા પર્સ બનાવીને સેલ કરું છું. અવનવી ડિઝાઇનમાં તમે મોબાઈલ પર્સ બનાવી શકો છો અને વાર પણ લાગતી નથી આ બનતા. તો ચલો, સિલાઈ મરાઈ ગઈ છે. હવે આપણે એને એક હૂક બનાવવાનો છે, જે નાનો એવો, તેની એક પટ્ટી બનાવી લઈએ અને પટ્ટી હવે આપણે એક સાઈડ લગાડી દેવાની છે. નાકા ટાઈપ બનાવી દેવાનું છે, એક ટાઈપ એક જ સાઈડમાં લગાડવાનું છે. એને 2-3 વાર સિલાઈ મારશું એટલે એકદમ મજબૂત બની જશે. ચલો હવે આપણે એને સ્ટીકર લગાડી દઈએ કે જેથી પેક થઈ જાય એકદમ. એ બે સાઈડ લગાડવાના છે જેથી પેક થઈ જાય. તો ચારેકો સિલાઈ મારીને આપણે એને લગાડી દઈએ. હવે બીજી સાઈડ લગાડી દઈએ. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બે બટન દબાવીને બેલ વગાડજો જેથી નોટિફિકેશન મળતું રહે તમને. ચાલો હવે બે આપણે પડ, બે કાપડ સરખા કરીને ચારે બાજુ આપણે એને સિલાઈ મારવાની છે. હાવ ઇઝી મોબાઈલ પર્સ છે, તમે આરામથી બનાવી શકો છો. કોઈ પણ તમારે વર્કવાળું કાપડ હોય તો એનો બહુ લુક મસ્ત આવે છે અને રેડીમેડ લ્યો એવું જ બને છે.
ચાલો, આપણે ચારે બાજુ સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે પલટાવીને જોઈ લઈએ કે આપણું મોબાઈલ પર્સ કેવું બન્યું છે. હવે આપણે એને હૂક નાખવાનો છે, જે તમે કમરમાં રાખી શકો. હૂક આપણે ફિટ કરી દઈશું, જે આપણે ફિટ થઈ ગયો છે હૂક આપણો. આપણું મોબાઈલ પર્સ તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ. જો કેવી રીતે પેક થઈ જાય છે. મોબાઈલ રાખીને પેક કરી દો એટલે એકદમ પેક પણ થઈ જાય છે. જોયું, આવી રીતે હું અવનવા પર્સ બનાવીને સેલ કરું છું. આપણું મોબાઈલ પર્સ તૈયાર થઈ ગયેલું છે. Thank you friends. Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. Thank you.